મહાકુંભમાં જવા માંગતા ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. 4 ફેબ્રુઆરીથી અલગ અલગ શહેરોમાંથી 5 બસો શરૂ કરવામાં આવશે. અમદાવાદથી વધુ એક, સુરતથી બે, વડોદરાથી એક અને રાજકોટથી વધુ એક બસ શરૂ કરવામાં આવશે. જેમાં સુરત તથા રાજકોટથી નવીન શરૂ કરવામાં આવનાર બસોને પ્રથમ અને ત્રીજી રાત્રિએ રહેવાની વ્યવસ્થા બારણ મુકામે કરવામાં આવશે. તો અમદાવાદ અને વડોદરાથી નવીન શરૂ કરવામાં આવનાર બસોને પ્રથમ અને ત્રીજી રાત્રે રહેવાની વ્યવસ્થા શિવપુરી મુકામે રહેશે. પ્રતિ વ્યક્તિ પેકેજ નક્કી કરાયા છે, જેમાં અમદાવાદથી 7,800, સુરતથી 8,300, વડોદરાથી 8,200 તથા રાજકોટથી 8,800 નિયત કરાયા છે. આ નવી બસનું ઓનલાઈન બુકિંગ આજે સાંજે 5 વાગ્યાથી એસટી નિગમની વેબસાઇટ પર થઈ શકશે. તો મહાકુંભ જવા માંગતા ગુજરાતીઓ માટે, ગુજરાતી શ્રદ્ધાળુઓ માટે વધુ એક સારા સમાચાર છે. મહાકુંભમાં એસટીની વધુ 5 વોલ્વો બસ દોડાવવાનો સરકારનો નિર્ણય છે. અમદાવાદથી વધુ એક વોલ્વો બસ મહાકુંભ માટે દોડશે. આ અગાઉ પણ જે શ્રદ્ધાળુઓ છે કે જે મહાકુંભ જવા ઈચ્છે છે તેના માટે પણ સરકારે વોલ્વો બસની વ્યવસ્થા કરવામાં આવી હતી. વડોદરા અને રાજકોટથી એક એક બસ મહાકુંભ માટે હવે દોડાવાશે. નવી જાહેરાતોની બસો 4 ફેબ્રુઆરીથી મહાકુંભ માટે દોડાવાશે. આજે સાંજથી નવીન બસ માટે શરૂ થશે ઓનલાઈન બુકિંગ. એસટી નિગમની વેબસાઇટ પરથી બુકિંગ કરી શકાશે. અમદાવાદથી મહાકુંભ માટે પ્રતિ વ્યક્તિ 7,800 રૂપિયા, સુરતથી મહાકુંભ માટે પ્રતિ વ્યક્તિ 8,300 રૂપિયા, જ્યારે વડોદરાથી મહાકુંભ માટે પ્રતિ વ્યક્તિ 8,200 રૂપિયાનું જે ભાડું છે તે નક્કી કરવામાં આવ્યું છે. તો વડોદરાથી 8,200 અને રાજકોટથી 8,800 ભાડું જે છે તે નિયત કરવામાં આવ્યું છે. એટલે કે મહાકુંભ જવા માંગતા ગુજરાતી શ્રદ્ધાળુઓને આ મોટી ભેટ.